આ એપલ રાખું, કિલો એક એપલ લઈને ન જતો માં ઠાકોરને.
આવે.
ભગવાન સામું રાખીને સાચું બોલ, ભગવાન સામું રાખીને સાચું બોલ.
આપણા ઘરમાં મારી દેજો એપલનો સિમ્બોલ.
મારે કાંઈ નથી મારવો, 80,000 રૂપિયો લઈ ગયો એપલ. આ વિડીયો નતું ઉતારવો.
કા તેમાં હું નહીં, અમે મોબાઈલ લીધો.
પૂછ્યા વગર કેમ લઈ?
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાનું એક નવા વ્લોગમાં. આજે એને ખુશીનો દિવસ, ખુશીનો દિવસ, ખુશીનો દિવસ.
સાચો કે ખોટો?
મમ્મી એટલે તમે જોઈ શકો મિત્રો, ફાઇનલી આઈફોન આપણે લઈ લીધો છે, બરાબર? તમે જોઈ લો.
પાડી નાખું જો લેતો.
તમને હજી તને ભાઈ ખોટું લાગે?
મને જ નથી લાગતું હજી.
નવે નવો મય ફોન છે, બરાબર? ભાવમાં આવતો હતો ને તમે લઈ લીધો. 80,000નો ફોન છે.
ભાવમાં આવતો તો એટલે હું 80,000 નો ફોન કઈ ભાવમાં કહેવાય?
હા, પછી એટલે ભાવમાં ઓમ લાખ રૂપિયા કિંમત છે મિત્રો, તમને બરાબર ખબર હોય તો. પણ ભાવમાં આવતો હતો ને એટલા માટે મેં લઈ લીધો, બરાબર? બ્લુ કલર લીધો હે મમ્મી, બ્લુ કલર. તને વિશ્વાસ નથી આવતો?
બતાય બતાય
ખોટું લાગે? અરે ત્યાં અનબોક્સિંગ આખું કરીને આવ્યો, ખોટું થોડુંક બોલું કઈ. અરે આ હવે આનાથી વિશેષ શું કરવું કયો મિત્રો, લ્યો.
ભાઈ, એનું નથી એસ્પ્રિંગ એવું કઈ આવે નહીં આમાં.
આમાં હેન્ડ્સફ્રી કે ના આવે, ચાર્જર કે કઈ ના આવે આમાં, હે ને ખાલી કેબલ જ આવે મિત્રો. તમને ખબર હે આઈફોન સિરીઝમાં શું હોય, ખાલી કેબલ અને શું કહેવાય બીજું કઈ ના આવે, કેબલ સિવાય બીજું કઈ ના આવે.
કઈ ઓલા ફોનમાં તો લઈ આવ્યો તો બધું, ઓલા ફોનમાં તો બધું
હે આ આઈફોન છે, આઈફોનમાં કઈ ના આવે.
બતાય તો.
લે આ ખરેખર હો મિત્ર, આ શું કરવાનું કયો? આઈફોન હે, આઈફોનમાં કઈ ના આવે.
ભગવાન સામું રાખીને સાચું બોલ, ભગવાન સામું રાખીને સાચું બોલ,
અરે હાચે ભાઈ, મજાક નથી કરતો.
મારા ભગવાન સામું રાખીને સાચું બોલ.
આ ભગવાન સામે રાખ્યો. હાલો હાલો, તો આ ફોન રાખું.
ફોન ફોન રાખ, ફોન રાખ. હા, ભગવાન સાચું બોલે છે ખોટું?
હાલો, આ જો, આ જો, જો ભગવાન જોઈ લેજો, મેં ફોન લીધો, બરાબર?
ખોટું બોલે તો પાપ પડશે, ખોટું બોલે તો પાપ પડશે.
જોઈ લેજો. હે પણ એમાં પાપ શું પડે? મારે લેવો જ તો મારી મમ્મીને મેં કીધું તું બરાબર કે ભાઈ ફોન લેવો છે, તમે કહો આજે લેવો કે કાલે લેવો.
ભાઈ એને 2-3 મહિના
એ બ્લુ કલર છે ને એની હિસાબે છે ને ભાઈ આ ભાવ થોડોક સસ્તો પડ્યો, કારણ કે તમને ખબર છે કે કલરનો ભાવ હોય, બરાબર? અને આપણે લેવો તો 15 પ્લસ મારે લેવો તો, પણ 15 પ્લસનું ના મેળ થયો એટલે 15 ફાઇનલી આવી ગયો આપણે, મસ્ત મજાનો.
ભાઈ
હવે એનું પેમેન્ટ દેવાનું બાકી છે, પેમેન્ટ આપી દેજો તમે.
મને આમાં બહુ ખબર પડતી નથી. 5 માણાને પૂછો સાચું બોલે કે ખોટું બોલે.
પણ આ ખોટું મિત્ર, આ ખોટું વસ્તુ છે, જોજી તમે.
ભાઈ મને ખબર નથી પડતી તો કેમ આ પાડું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ચાલુ કરી દેખાડી. હાલો ચાલુ કરી દેખાડી, બસ. હાલો ચાલુ, આવી રહ્યો, જો રેડી. આ ઓન થયો, આપા ઓન થયો ને.
આ 80,000 નો મોબાઈલ
હાલ્યો હાલ્યો, જોઈ લ્યો. 80,000નો ફોન છે મેં, 80,000નો. તમને આ લુક તો જો કેમ લાગે, વાહ હા. એ સ્ટીકરિયા આવ્યા જો, એપલના સ્ટીકરિયા આવ્યા.
સેકન્ડ હોય તો 80,000 નો હોય ભાઈ, સેકન્ડ હોય તો 80,000 હજારનો હોય
હે તે આ કઈ ફોન કઈ થોડાક કઈ 10-10 20-20 હજારમાં આવે, આ 10-10 20-20 હજારમાં આવે.
તો આમાં શું છે તું 80,000 નાખી હો?
લે હવે મિત્ર આમાં એવું છે કે ભાઈ હે ને આપણા ગામડાના માણસો ને એને કઈ વેલ્યુ જ ના કરે, ગમે એ વસ્તુ એને કઈ ખબર જ ના પડી કે આમાં શું હે તો 80,000. જો આની કિંમત છે મમ્મી, આ જે આ લોગો છે ને એપલનો, એની કિંમત છે, એની કિંમત છે.
એ ક્યાં દેખાય અત્યારે?
આ રહ્યો આ ફોનની પાછળ, જો આ રહ્યો.
એપલની તો પટ્ટી આવે, પટ્ટી ચોટાડી દે એટલે એપલ, બીજું હું 2000 વાળો એક ઓપ્પોનો ને પાછો લઈ હોય.
આ એમને એમ ના થા, મેં લેવો તોય લેવો તો આજ લેવો કે કાલ લેવો, આજ લેવો કે કાલ લેવો, લેવો તો એ ફાઇનલ હતો બરાબર, એટલે લઈ લીધો.
આ જરૂરિયાત, જીવન જરૂરિયાત નહોતી. 80,000 મોબાઈલ ન લેવા દે છે પાછો, કાંઈ નો ઘરમાં ખાવાય ન દવાય.
ના રે ના, આજે હું ખાવાય બેસી જાય, જો ફોને આવી ગયો ને ખાવાય બેસી જાય. હવે આપણું સપનું પૂરું થઈ ગયું હવે મમ્મી હવે જે જોવે બરાબર, આપણે કીધું ને રામાયણ કરતા હતા, જો ફોને આવી ગયો ને બધી વસ્તુ ટોટલી આવી ગઈ બરાબર. એપલનો સિમ્બોલ છે, આપણા ઘરમાં મારી દેજો એપલનો સિમ્બોલ.
મારે કાંઈ નથી મારવો, 80,000 રૂપિયો લઈ ગયો એપલ.
એપલ ઈ તો લઈ તો જાય ને લે.
એના કરતા કિલો એક સફરજન લઈને ભગવાનને ધરતો,
તો આ વસ્તુ હે મિત્રો, આ શોખની વસ્તુ હે બરાબર, કે ભાઈ હા
કિલો એપલ ન ધરતો ભગવાનને મારા. આ એપલ રાખું કિલો એક એપલ લઈને ન ધરતો મારા ઠાકોરને.
ઈ ધરી દે હું આપણે મોત કરીને નવું મુહૂર્ત કર્યું, નવું મુહૂર્ત કર્યું.
મને બટકું ઘરે હલવાઈ ગયું, આમ તો ઉતરતું નથી, ઉતરતું નથી.
એ 1 લાખ 20 નો ફોન છે, લાખ ઉપરનો ફોન છે, સેકન્ડ હેન્ડ લીધો ને એટલે 80,000માં આવ્યો. હાચે મય મજાક નથી કરતા, મારી મમ્મી મજાક તો બહુ સમજી લે, બોલો હાચે. તને કેમ નથી લાગતું કે મેં નથી લીધો? તો કાંઈ વાંધો નહીં, હાલો હવે પૈસા દેવા થાય, પૈસા બાકી છે બરાબર, અત્યારે લઈ આવ્યો મેં કહું હાલો ફાઇનલ.
મને ફોન કરે ભાઈ કે મમ્મી હું મોબાઈલ લેવા ગયો છું.
તેમાં ફોન ના હોય હવે મિત્ર, આપણે ફોન લેવો બરાબર, તેમાં ફોન શું કરવાનો? ઘરે તો કહી દીધું કે લેવો હોય તો લઈ લેવો બરાબર.
ભાઈ મને ઘરે રોટલો નથી ઉતરતો, હું ખાઈ લીધું પછી આવ્યો હોત તો તું
<laughs> તેમાં અહીંયા શું હોય તો આપણે ક્યાં ત્યાં કઈ ખરાબ વસ્તુ કરી, આપણે વસ્તુ લીધી ને, કાંઈ દેવા બેવા નથી.
નહીં એટલે નહીં હો, એ પાછું દઈ દેવાનું છે. ના રે ના.
હવે હું કઈ કોઈ માણા લે, તમે કયો જી મિત્રો, કોઈ માણા લે? કોઈ દી ના લે કોઈ. હાલો ભાઈ મસ્ત મજાનો આને હકેલી નાખો.
ભાઈ આમાં 80,000 નખાય, અરે માં ઘા કરી દે તો આગળ હું મોબાઈલનો
હે ઘા ઘા કરી દે લે.
આપણે નથી લેવો. આ
તો મારા મમ્મીને હું ભાવે દેખાડી દઉં બરાબર.
જો એટલા ફોનમાં પૈસા નખાય કે ન નખાય, આ છોકરો માનતો નથી, મારે શું કરવું?
તો આ ફોનમાં આપણે લેવો તો આજે લેવો તો કાલે લેવો તો તે જ કીધું તું બરાબર.
એટલા પૈસા ન નખાય હો ભાઈ.
મારે 15 પ્લસ લેવો તો પણ 15 પ્લસનું મેળ ના થયો. હું
મારો વિડીયો નથી ઉતારવો તારો.
કા તેમાં હું નહીં, અમે મોબાઈલ લીધો હું પૈસા વગર.
પૂછ્યા વગર કેમ લેવો? ખાલી વાત તો કરવી હતી ને મને.
આપા વાત કરવી એમાં શું વાત કરે? મેં તને કીધું ફોન લેવો, તું કે ના લઈ લેજે તારી રીતના.
મારે બોલતો નહીં જલ,
લે લે કાં બોલું નહીં, હું બોલું નહીં,
આપણે મા દીકરાનો સંબંધ પૂરો.
કાં સંબંધ પૂરો?
પૈસા વગરનો લઈ આવ્યો તો એમ જ હોય ને ભાઈ.
પણ મિત્રો હવે લેવો તો એ તો ફાઇનલ હતું.
ખાલી પૂછપરછ તો કરે ને ભાઈ, મને પૂછ્યું નથી, લઈને જ આવ્યો ડાયરેક્ટ.
હા પણ એમાં લેવો તો એ ફાઇનલ હતો બરાબર, લેવો તો એ ફાઇનલ હતો મિત્રો બરાબર.
પૂછવું જરૂરી, પૂછવું જરૂરી, પૂછવું જરૂરી છે.
એમાં પછી હું પૂછવાનું હોય? પણ તે મને કીધું તું કે લઈ લેજે તારી રીતના સારો આવે તે.
ફોન તો કરે ને, મમ્મી મોબાઈલ લેવા ગયો
હું ફોન કરે ના એ તો ભાઈ સારો હતો લઈ લીધો, મેં કહું ઘરે જઈને કઈ એમાં હું લે.
તો તારી રીતે લઈ લે હવે અને ડાઉન પેમેન્ટ જે ભરવાનું ભરી દે.
ડાઉન પેમેન્ટ નહીં, કેશ દેવાના છે. 80,000 રૂપિયો લાવો.
જો હમણાં ચોપડી પડી છે, કાગળિયા ગણવા જ માંડ, ગણવા જ માંડ.
તો ભાઈ હું હે ભાઈ ના માને મારે ભાઈ. હવે ભાઈ હે ને લેવાઈ ગયો એ લેવાઈ ગયો, બરાબર. હવે આપણું જે સપનું હતું એ પૂરું કરી નાખ્યું. તમે જોઈ લ્યો મિત્રો, આની સાઈઝ ટુ સાઈઝ જ પાછો બનાવો. આ કેટલાનો આવ્યો તો ભાઈ?
22,000નો, 22,000નો.
હે 22,000નો આ ફોન આવ્યો તો,
હજી વરસ થયું ભાઈ, એક વરસ થયું હજી એને લીધો એને 22,000નો ફોન.
આ ફોન આવ્યો તો 22,000નો.
હજી વરમાન થયો હશે એનો.
હવે આ ફોન 80,000, 22 ને 80 1 લાખ, 1 લાખના જે ફોન છે એ 30, 1 લાખના 30, 1,30,000ના તો ખાલી ફોન છે મમ્મી, ફોન
એવો વીઆઈપી નો દીકરી નો તું તો હાવ.
1,30,000નો તો ખાલી ફોન છે મિત્રો, ફોન. આ હે ને કાંઈ સાચો નથી લીધો, prank કરતો તાર ઉપર ભાઈ, ફોન લીધો નથી. સાચે ફોન નથી લીધો, એ prank કરતો હતો, prank કરતો હતો, તારા ઉપર prank કરતો હતો, ફોન લીધો નથી.
તો કેનો છે?
એ દોસ્તારનો હે. મારા મમ્મી તો હાચે મારી ગયા.
આ તે મેં તો કે ભાઈ કેદુનો લેવું લેવું કરે છે એટલે કહું.
હજી મિત્રો હે ને હવે મેં તો નતો ઉતાર્યો, બરાબર, વિડીયો ન ઉતારી શક્યો. બાકી મેં ફોન મૂક્યો ને તો મારી મમ્મી કે ઘરમાં ગળતો નહીં, કે ઘરમાં ગળતો નહીં કે.
મને એટેક આવી જાય તો વાત કરું ને તો કઈ રોટલો કરે નથી ઉતરતો મને.
પણ એટલા ભાઈ રૂપિયા કાઢવા ક્યાંથી મને તો ઈ કે.
એ તો કહું મને રોટલો કરીને ઘરે અટવાઈ જાય છે, ખાવા બેઠી, ખાવા બેઠી ફોન લઈને આવ્યો ખોટી નો હાવ.
તો ફાઇનલી મિત્રો prank હતો, બરાબર. ટૂંક સમય લેવો તો 2000 સબસ્ક્રાઈબર કરાવી દો, હું ફાઇનલ લઈ લઉં. 2000 સબસ્ક્રાઈબર તમે કરાવી દો એટલે ફાઇનલ આઈફોન નવે નવો ઈ સીલ પેક, બરાબર. સીલે આપણે છે ને આમ વ્લોગમાં જ ખોલું જુઓ, બરાબર. એ ફાઇનલ તમે 2000 સબસ્ક્રાઈબર કરાવી.
મને શક
સીલ જે આવે ને જેવો તમને આ સીલ જે આવે ને આ વસ્તુ, બરાબર, આ વસ્તુ આપણે ખોલવાના હી, બરાબર. આ જ વસ્તુ આપણે નવે નવા ફોનની ખોલવી. આ બ્રાન્ડની વેલ્યુ છે, આમાં બીજું કાંઈ છે નહીં. બાકી ફોન તો ફોન જ છે, જોઈ લ્યો નવું હે મિત્રો. આ આવો કલર તો મને ગમે નહીં, આપણે લેવો વ્હાઇટ કલર. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. આ હે ને આ ફોન હું પૈસા વિના લઈ આવ્યો તો ડાયરેક્ટ ઘરે હે ને ઠેલી લઈને આવતો રહ્યો. તો મને પહેલા તો એ જ પ્રશ્ન કર્યો એ કે ઠેલી કે આના ભેગી ના આવે, એ કે ઠેલી આવે, એ કે તું ફોન લઈ આવ્યો ને તો કે મેં કીધું જૂનો ફોન હોય ને એમાં ઠેલી ના આવે અને ભાઈ હું ચાર્જર ના આપે, બરાબર, એમને જ હોય.
એ તો નવો હતો, એ તો 22,000 નો નવો જ.
હે એ તો નવો હતો, એમાં તો બધું આવે જ ને.
એટલે આમે મને એમ થાય કે થોડુંક આવે તો ખરી સુવિધા.
ના આવે, કંઈ ના આવે.
પછી ભાઈ અમારે તો એવું, હું તો ભાઈ ઠોઠિયો 10,000 વાળો એમાંય નો વાપરું, એટલે મને તો કઈ મોબાઈલ વિશે બહુ ખબર આપો આપણો વિષય નથી એટલે ખબર હોય નહીં કઈ.
આવું હે ભાઈ.
એટલે મારો છોકરો મને બનાવી દે તો હું કરું, હું તો માની ગઈ
હા હું બનાવી દઈશ, હું બનાવી દઈશ.
કે મેં 80,000 નો મોબાઈલ લીધો એમ.
હાથી લીધો જ છે ફાઇનલ, આપણે લઈ લેવું મિત્રો. 2000 સબસ્ક્રાઈબર કરાવી દો એટલે આપણે ફોન લેવો લેવો લેવો. 15 પ્લસ, આ તો 15 છે, નાનો હે, 15 પ્લસ એટલે મોટો આવશે, આનાથી મોટો ફોન છે. તમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમને અમારો આ prank video કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. મારા મમ્મી થોડીક વાર મામું બની ગયા. <laughs> મારા મમ્મી મામું બની ગયા, મામા મામાની જગ્યાએ મામું બની ગયા.
ઘડીક વાર ન બોલ્યો હોત તો એટક આવી જાય. ઘડીક વાર આમને માઇક હોત તો મને એટક આવી જાય, બીપી વધી જાય.
તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. 2000 સબસ્ક્રાઈબર કરાવો ને યાર, 2000 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે આપણે નવો નવો ફોન લેવો હોય, બરાબર? તો બાય બાય.
એની રાહ જોઈને બેઠો ને, એની રાહ જોઈને બેઠો.
હા, 2000 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે ફાઇનલ. Bye bye.